ટિપ્પણી કરવાની પહેલી વાત તો આવતી જ નહીં, બરોબર?
તમે હશો દેવી પૂજક, દરબારમાં રખો દાદો પૂજાય જ નહીં દાદા.
હા,
હા, દરબાર ન હોય, દરબારમાં રખો દાદો ન પૂજાય. એ રખો દાદો છે દેવી પૂજક નો.
દરબારની, હું દરબારની વાત નહીં કરતો. દેવી પૂજક સમાજની તમે જે રખા દાદાની ટિપ્પણી કરી નહીં, તમે લાઈવ લોકેશન નાખો, બરોબર?
એટલે તમે દેવી પૂજક છો કે તમે દરબાર છો? હા
અમારા જીગર ના હોય, બરોબર? અમારી બહુચરમાં ઉપર તમે ટિપ્પણી કરી જો અને અમારી જીગર ના હોય તો ભાઈ અમારે મરી જવું પડે યાર,
હા. અરે તોય બહુ એ કઈ માતાજી સાંભળો ભાઈ, એ લોકેશન માંગીને તમે એમ કોઈને સરિયું માર દેવાના છો?
બરોબર?
તમે મર્ડર કર્યા છે કોઈના, તમે કોઈને મર્ડર કર્યા છે, મારું લોકેશન નાખો, તમે તોડી હું લ્યો અને કરી હું લ્યો?
હા, મર્ડર તો ભાઈ કરેલો, બે મર્ડર જ કરેલો, હા, કોઈ વધારે નહીં કરેલો, બરોબર?
તોય તમે ક્યાં ગામથી બોલો?
હું કટોસણ સ્ટેટથી બોલું, દરબાર પરિવાર, બરોબર?
દરબાર બોલો?
દરબાર પરિવારમાં બોલું હું.
દરબાર.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક દરબાર યુવકનો ફોન આવે છે, જેની અંદર મિત્રો તે મનસુખભાઈ રાઠોડ સાથે ચર્ચા કરે છે. જે દરમિયાન મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે રકઝક પણ થાય છે, જેમાં મિત્રો મનસુખભાઈ રાઠોડ આ યુવકને કહી દે છે કે તું દરબાર નથી, તું દેવી પૂજક છે. જ્યારે મિત્રો યુવકનું કહ્યું છે કે તે કટોસણ સ્ટેટથી દરબાર બોલી રહ્યો છે અને તે દરબાર ઘરનો વ્યક્તિ છે. મિત્રો, આવો સાંભળીએ કે મનસુખભાઈ રાઠોડને આ દરબાર યુવકે શા બાબતે ધમકી આપી અને તેનો વળતો જવાબમાં મનસુખ રાઠોડે આ યુવકને શું વાત સંભળાવી છે, આવો સાંભળીએ. મિત્રો, બંને વચ્ચેની બાકાજી ગઈ. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હા,
મનસુખભાઈ, તમે દેવી પૂજક સમાજ વિશે ટિપ્પણી કરી હતી કોક દેવી દેવતા ઉપર.
દેવી પૂજક સમાજ,
હમ
દેવી પૂજક એ વળી શેમાં આવે?
દેવી પૂજક સમાજ એટલે પટણી સમાજ,
શેમાં?
પટણી પટણી.
અમને ન ખબર હોય ભાઈ,
હા,
એ મને નો ખ્યાલ હોય એમ.
તમે ટિપ્પણી કરી, તમને ખબર તો હશે ને. તમે ટિપ્પણી કઈ રીતે કરી દેવી દેવતા ઉપર, રખા દાદા ઉપર કે પછી હડકસામા ઉપર ટિપ્પણી તો કરી ને તમે?
શેની ઉપર?
હા, હડકસા રખા દાદા ઉપર તમે જો ટિપ્પણી કરી.
તમે ક્યાં ગામથી બોલો?
હું કટોસણ સ્ટેટથી બોલું, દરબાર પરિવાર, બરોબર?
દરબાર બોલો?
દરબાર પરિવારમાં બોલું હું,
દરબાર
દરબાર દરબાર
એટલે ઈ ક્યાં દરબાર?
કટોસણ સ્ટેટ. તમે નોમ વાપર્યો છે, તમને હે ને, તમે બહુચરમાં ઉપર જાણ ટિપ્પણી કરી હતી ને, હા, કરીને અંદર એફઆઈઆર અમે જ નોંધાવી હતી, બરોબર?
હા, એમાં એ ભાઈ જો એફઆઈઆર બેફઆઈઆર છે ને એ તો અમારે થતું જ હોય. એફઆઈઆર થાય એના કઈ એનો મતલબ એવો નથી કઈ એનાથી માણસ બોલતો બંધ થઈ જાય. એ તો નામદાર કોર્ટની અંદર સાબિત થાય.
ના ના, એ તો પણ તમે એ તમે માફી તમે માફી તમે માફી માગી હતી મનસુખભાઈ, મને ખબર હે, બરોબર?
સાંભળી લ્યો, માફીનો વિડીયો ન હોય એ દાદા, માફીનો વિડીયો ન હોય.
હા,
એક વિડીયો માફીનો હોય ને તો જિંદગીમાં તમારી ગુલામી કરું. તમને હજી ખબર જ નથી, તમને ઓળખતા જ નથી. એક માફીનો વિડીયો માંગી હોય એવો મોકલો છે.
તમારો એક કામ કરો, મને લાઈવ લોકેશન નાખો ને ખાલી.
હું લાઈ લોકેશન નાખો,
હા,
હું લાઈ લોકેશન નાખો એટલે તમે શું કરો?
એ નહીં, તમે લાઈવ લોકેશન નાખો, બરોબર?
હા
અમારા જીગર ના હોય, બરોબર? અમારી બહુચરમાં ઉપર તમે ટિપ્પણી કરી જો અને અમારી જીગર ના હોય તો ભાઈ અમારે મરી જવું પડે યાર.
હા. અરે તોય બહુ સમાજ એ કઈ માતાજી સાંભળો ભાઈ, એ માતાજીને હિસાબે તમારા દલાલ ડાગલા ન બનવાનું હોય.
હા,
ઈ માતાજી હારે માતાજીને અમે સમજી લઈને માતાજીમાં તેવડી હોય તો માતાજી હારે હું પોતે વાત કરી લઈ. ઈ તમારે ક્યાં જવાનું છે? તમે માતાજીમાં છોડી દો ને. બાકી તમે માતાજીને જો લોકેશન નાખ તો માતાજીને પૂછી લ્યો ને.
હા, માતા એ તો
જો માતાજીને માતાજીના પરસાની વાતો કરવી છે ને લોકેશન ટેકનોલોજીના માંગવા, તો પછી ટેકનોલોજીનો ઉપયોગ ન કરો. માતાજીને પૂછી લ્યો હાલ મારી હાલ આ મનસુખ ગોવિંદ કઈ જગ્યાએ મને બતાવે એટલે હમણાં કહે.
શું માતાજીને પૂછું?
ફાંકા મારવા દેવના નામે ડીંડક કરીને નીકળી પડ્યા છો, કાંઈક થોડાક ફોટા પડો અને એવા ડીંડક લોકેશન નાખો તો ભાઈ માનસ પૂછી લે ને. એટલું બધું માના હિસાબ પેટમાં બળતું હોય તો આપણે માતાજીને પૂછી લેવાય કે હાલ મારી હાલ અને માંડવો કરો, મઠમાં ધૂણવા દેવો, ભુવન પૂછી લ્યો કે ભાઈ મનસુખ ગોવિંદ ક્યાં ગામનો છે ને આજ ક્યાં જવાનો છે, એ તો દેવ કહે.
ભાઈ ભુવા ઉપરાંત હું માનતો નહીં મનસુખભાઈ, પહેલી વાત તો એ રહી, બરોબર
તો તોય નથી માનતો તો અહીંયા લોકેશન માંગીને તમે એમ કોઈને સરિયું મારી દેવાના છો.
બરોબર.
તમે મર્ડર કર્યા છે કોઈના, તમે કોઈને મર્ડર કર્યા છે ને મારું લોકેશન નાખો, તમે તોડી હું લ્યો અને કરી હું લ્યો?
હા, મર્ડર તો ભાઈ કરેલો, બે મર્ડર જ કરેલો, હા, કોઈ વધારે નહીં કરેલો, બરોબર.
હોય કે ઈ મર્ડર કર્યા હોય એ તો તમે કદાચ એ તો તમે નહીં લાગ્યું ન હોય ને કે તમારી એ લીંડી ન નીકળી જાય, કઈ તમે લોટાના જ નથી. એ તો દગા કરીને માર્યા હોય.
ભાઈ અમે હે ને નહીં જેલના હાડિયા મનસુખભાઈ ગણીને જ આયા અમે.
સાંભળો, એ કોઈ કોઈને દગો કરીને સાંભળો એ ભાઈ, એ તો દગો કરીને માર્યા હોય એટલે દગા કરીને તો તમે મરી જાઓ.
હા, તને દગો એટલે દગો અમારા દરબારની અંદર ના હોય મનસુખભાઈ યાર, બરોબર.
તમારી તો એક જ અમારા દરબારની તમે ઈ માયલા દરબાર જ ન હોય કાંઈ. રખા દાદા હાટો થઈને ઓલા દેવી પૂજક ના દેવી રખા દાદા નામ બોલો છે ને, ક્યાં ગામના રખા દાદા?
દેવી દેવી દેવતા ઉપર મનસુખભાઈ ટિપ્પણી કરવાની પહેલી વાત તો આવતી જ નહીં, બરોબર.
તમે હશો દેવી પૂજક, દરબારમાં રખો દાદા પૂજાય જ નહીં દાદા.
હા,
હા, દરબાર ન હોય, દરબારમાં રખો દાદો ન પૂજાય. એ રખો દાદો છે દેવી પૂજક નો.
દરબારની હું દરબારની વાત નહીં કરતો, દેવી પૂજક સમાજની તમે જે રખા દાદાની ટિપ્પણી કરી, હું દરબાર હું, બરોબર.
એટલે તમે દેવી પૂજક છો કે તમે દરબાર છો? એટલે તો દરબારના દેવી પૂજક ના દેવને શું લેવા દેવા?
ચમ ભાઈ તમે એમ નહીં, તમે વારે ઘડીએ વારે ઘડીએ તમે દેવી દેવતા ઉપર ટિપ્પણી કરો હો, બરોબર.
તમારામાં ઈ પૂજાય છે. એટલે ઈ મારા દેવી દેવતા હારે વાંધો છે, એમાં તમારે શું લેવા દેવા?
હા,
તમે ક્યાં એના દલાલ છો? તમે કોઈ ત્યાંના ઓલા છો? ઈ મારે તોય હવે એ દલાલો જ કહેવાય.
એ દલાલની વાત ના કરીશ, દલાલની વાત ના કરીશ, શાંતિથી વાત તું, બરોબર.
તમે દેવના દલાલો કહેવાય, કેવા કહો?
તારો બાપ દલાલ હશે, બરોબર.
હવે આખી હજી હાલો મારા બાપ તો હોય એટલે ઈ તો હાલો સમજાઈ ગયો આખી વાત.
તારો બાપ અમે દલાલ જ છે.
હા વાહ ભાઈ વાહ.
અને તું હે ને તું દલિત સમાજનું હે એ નહીં, દલિત સમાજનું નામ ખરાબ કરવા આવ્યો તું, તું દલિત સમાજનું નામ ખરાબ કરવા આવ્યો, બરોબર.
બાકી દરબાર આવા બાકી તમે ખરેખર આ દેશનું આ દેશનું તમે હિન્દવાળાને રક્ષા કરો એવા છો. એટલે હા હલા મારવા મારતા મારતા આ ધંધા ચડ્યા છે, દરબારને હું કામ બદનામ કરો?
આ તારા બાપ હે, આ તારા બાપ જ છે અમે, બરોબર.
તે દરબારને હું કામ બદનામ? આવા દરબાર હોય જ નહીં કાકા. દરબારો જેને શિવાજી એને દરબાર કહેવાય ને છત્રી કહેવાય. તમે શિવાજી મારી વાતો હવે એક દેવના નેજા લઈને નીકળ્યા, હારા પથરા પૂજવા વાળાનો પાર નથી ને આવા ખોટા ડીંગલ ઊભા કરીને નીકળ્યા છે.
તારા બાપે તો તને માફી મગાવેલી જ છે, તારા બાપે તને પચાસ વખત માફી મગાવેલી છે.
એ કઈ તમારો બાપો આવે, તમારા બાપાનો બાપો આવે તો ન માંગે.
હા, તારા તારા બાપે મગાવી, હું તને નાખું વોટ્સઅપ, હું તને વોટ્સઅપ કરું, તારા બાપે તને માફી મગાવી, હું તને વોટ્સઅપ કરું, બરોબર.
આ એક જ બાપો એવો વવારીનો છે તમારો બાપો. સાંભળો ભાઈ, એ સમજો, તમે સાંભળી લ્યો, તમે તમારી આ પેઢી તમારી પેઢીમાં જ નહીં માંગુ, તમારા બાપમાં જ નહીં માંગુ, બીજાનો તમારા બાપનો બાપ આવે તો મનસુખ માફી ન માંગે. તમે દરબારનું લાયસન્સ બતાવો તોય
એટલે તારો બાપે માગે, તું નહીં, તારો બાપે માફી માગે, તું નહીં, તારો બાપે માફી માગે, બરોબર.
કહું છું તારા બાપનો બાપ આવે તો ન માંગુ તો કઈ મારો બાપો માંગે. હું મારો મેં કીધું તું નહીં, તારા બાપનો બાપ.
તારો બાપ માફી માગે લે, હું કઉ છું, બરોબર.
સાંભળ, તું દરબાર હો જ નહીં, નહીં તું દરબાર નો હોય, તું દેવી પૂજક કઈ છે એક હજાર ટકા કહી દો, તારું આધાર કાર્ડ બતાવી છે, તું દેવી પૂજક જ છો.
તારા બાપનો બાપ આવે ને એ માફી માગે અમારા જોડે, બરોબર. તારો બાપ દરબાર જ છે પોતે, લખી લે અંદર ડિટેલ કાઢ.
તો મારો બાપ તો હોય હાલો કદાચ, કેમ કે મારા બાપાનું નામ છે ગોવિંદસિંહ જાડેજા.
હા, અને તું દલિત સમાજનું નામ ખરાબ કરવા આવ્યો, બીજું કોઈ નહીં.
ના ના જા જા એ કાકા, એ મારું નામ સાંભળ, મારા બાપનું નામ છે ગોવિંદસિંહ અને મારું નામ છે મનોહરસિંહ, ગોવિંદસિંહ મનોહરસિંહ રાઠોડ.
તું દલિત સમાજનું નામ ખરાબ કરવા જ આવ્યો. શું ચોનો તું પણ એમ કે નહીં?
હું શેમાં આવું એમ? પૈસા હોય તો પ્લેનમાં આવું, નકર રિક્ષામાં આવું.
હવે મુકને લુખ્ખા, તારું કોમ નહીં ને લોકેશન આલવાનું.
એટલે હવે તઈ ભાઈ હવે કઈ ઈ જો આ તારી દરબારની ભાષા, વાહ દરબાર વાહ, એ આવા લોકલ નીકળી પડ્યા હાલ્યા, પહેરવા સંપલ નો હોય દરબાર થઈને નીકળી ગયા છો.
શું શું તારો બાપ જ છે લ્યા, તારો બાપ જ છે આ દરબાર પોતે.
એમને તારા ઘરે તારા ઘરે હારા મકાન નહીં હોય, તારા હારા મકાન નહીં હોય, તારા પહેરવા સંપલ નથી, તું દરબારના હું કામ બદનામ કરે?
એટલે તારા ઘરે તો હે ને, મારા ઘરે શોખ ના હોય, તારા ઘરે હે ને. હા,
દરબાર જોયા છે જ્યાં દરબાર ભરાણો હોય ત્યાં ગરીબ માણસનો ઉદ્ધાર થતો એને દરબાર. જે જો લોકશાહીનો દરબાર, રાજાશાહીનો દરબાર, ઈ માયલો તું છો, તું દહ બાર, તારી જેવા દહ બાર થાય ને તોય ન થાય, બાકી દસ બાર દરબાર નહીં. દરબાર તો જ્યાં ન્યાય થતો એને દરબાર કહેવાય.
એટલે આ તારો બાપ તો દરબાર જ છે, પણ તું દલિત સમાજનું નામ શું ખરાબ કરી એમ કહું.
અને તું દરબારના નામે સરી ખાતો હોય તો તું દેવી પૂજક ગણા, કેમ કે દેવીઓ હાટું બાંધની દેવી પૂજક હોય. એટલે મારે તારા લાયસન્સની જરૂર નથી.
જો ભાઈ, અમે દેવી અમે દેવી પૂજકને મોનીએ, બરોબર?
તને તું જે ગામનો હો એ ગામનો હું તને દેવી પૂજક કહું છું.
હા,
એટલે તારે તું તાર કેસ કરવો કરજે છે, તારો બાપો જો હું માફી માંગુ તો મનસુખ ગોવિંદ ખડ કરે જા.
એ કેસ કરે તારા બાપ, એ કેસ તારા બાપ કરે, અમે ના કરીએ, બરોબર?
મારા તો અમારો લતો તો એ માની લે મારા બાપ જ કેસ કરી કે તમારી લીંડી વેરાઈ જાય, ફાઇનલ થઈ ગયું ને.
હા
મારા બાપ સિવાય કોઈ મને પૂછે નહીં.
હા, એ તારા એ તારા બાપ કરે ને કેસ, આ દરબાર ના કરાય.
જો તારા તારા મોઢેથી સાંભળ્યું ને તો તારો બાપ કેસ કરે, બાકી અમારું કામ નથી.
દરબાર રૂબરૂ અડી જાય,
ઈ વાત છે. ઈ તો મારો બાપ તો એનો છોકરો ઓલે કરે.
દરબાર રૂબરૂ અડી જાય, દરબાર તારા બાપ કેસ ના કરાય, બરોબર?
હાલો, કોણ દરબાર? તું દરબાર નથી, તું દેવી પૂજક છો.
હા, તારો બાપ તને અડશે, તારો બાપ તને અડશે, મેં તને કીધું ને.
એ દેવી પૂજક, હા ભાઈ, તું દરબાર નથી. હા ભાઈ, ના ના, દેવી પૂજક, દેવી પૂજક હાલા મારવા વાળો ભાઈ. આ તારા ગામના બધા દાંત કાઢશે મારે હારે દરબાર દેવી પૂજક બન્યો. એટલે તું દરબાર નથી, તને એક હજાર ટકા તું દેવી પૂજક, દરબારનું નિશાન ન દેતો.
એટલે આ તારો બાપ દરબાર જ છે, બરોબર?
તોય મારો બાપ મારો બાપ તો દરબાર છે, એ તો હું તને કહું છું, કેમ કે મારા બાપનું નામ છે ગોવિંદસિંહ રાઠોડ.
એટલે તું તું દરબાર તું દરબાર હોત ને, તું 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 દેવી પૂજક ઉપર ટિપ્પણી ના કરી, પહેલી વાત તો, બરોબર?
તોય આખી તોય તું આ તું તો દેવી પૂજક ના ઠેકા લઈને નીકળ્યો, દરબાર થોડો હોય.
હા હા, પણ દરબાર ઇજ્જત કરે અઢારે વરણની, બરોબર?
એ તું દેવી પૂજક ના ઠેકા લઈને નીકળ્યો, તારા હજી નંબર આપ્યો, આ તારા યુટ્યુબ માં નાખે, તારે ફોન બંધ કરવો છો. તો કેવો દરબાર છો લીંડી વગરનો, તારી લીંડી નીકળી જા.
એટલે આ તારો બાપ ના કરે ફોન બંધ, આ તારો બાપ દરબાર હે, ફોન બંધ ના કરાય.
આ આ નંબર તારો ચાલુ રહે. હા ભાઈ, દેવી પૂજક, આ દેવી પૂજક મારે તો આ તારો નંબર જો ચાલુ રહે નહીં, દસ બાર દસ બાર દસ બાર દસ બાર એટલે દસ બાર ગાડી નંબર.
તારો બાપ દરબાર હે, દેવી પૂજક નહીં, દરબાર દેવી પૂજક નો ભાઈબંધ, બરોબર? તું નાખ, તું નાખ, તું નાખ, પણ યુટ્યુબમાં નાખ, બરોબર? તું નાખજે,
કોઈ તું દેવી પૂજક છો, હાલા મારતો મારતો આમાં સીડ્યો છો, પણ તારું કામ નથી.
તારો બાપ તો દરબાર જ છે, તું યુટ્યુબમાં નાખ, હું તને બતાવું ખાલી.
એટલે તું લોકલ કેવા કેવો કેવા લોકલ, કેમ કે તારી બુદ્ધિ છે ને દેવી પૂજક ની છે.
હા, તું નાખ ખાલી, તું નાખ ને, પણ
દેવી પૂજક ની તારી બુદ્ધિ તારા વિચારના તારી જે હાલચાલ છે ને દેવી પૂજક ની છે.
તું નાખ ખાલી. અને દલિત સમાજનું નામ ખરાબ કરવાનું મૂકી દે લુખા, બરોબર? આ તને કહું અને કહેતો આવીશ તને, બરોબર?
હા ભાઈ, કોઈ દેવી પૂજક સાંભળી લે, તારા બાપુજી નામ બોલ તારું હાલ.
તારો બાપ અસલ હે ને એમટીએસ બાપુનો છોકરો હોય, એમટીએસ બાપુનો છોકરો, તારો બાપ એમટીએસ બાપુનો છોકરો, એમ તો કહું,
અસલ દેવી પૂજક, તારા બાપુજી નામ દે. તારા બાપુજી કે ના
એમટીએસ બાપુનો છોકરો તારો બાપ.
એમ કે દેવી પૂજક નો દીકરો
તારો બાપ મોબતસિંહનો દીકરો, મોબતસિંહનો, બરોબર?
મોહબ્બતસિંહ દેવી પૂજક.
તારા જેવી લુખાગીરી કરતા મને નહીં આવડતું અને દેવી દેવતા ઉપર મને બોલતા નહીં આવડતું, બરોબર?
તું મોહબ્બતસિંહ નો હોય, મોહબ્બતસિંહ તો મુસલમાન ના હોય. એટલે તું તારી ગમે ભૂલ થાય છે તારી માને પૂછી લેજે.
તું તું નાખ, હું શું કહું તને, તું યુટ્યુબમાં મારું રેકોર્ડિંગ ચડાય, બરોબર? હું તને એ જ કહેવા માંગુ, અને મારો નંબર નાખ, મારો નંબર નાખ, તું નાખ, બરોબર?
ચડાવ ચડાવ, હું તો હું લખે દેવી પૂજક જ લખી કે હા ભાઈ ક્યાં ગામનો. હા ભાઈ, તારું તારું ગામ તામ બોલ, તારું ગામ તામ બોલ. એ દરબારિયા, એ દરબાર, તારું નામ બોલ.
તું મારો નંબર નાખ એમ કહું. બાકી અઢારે વર્ષની હું ઇજ્જત કરતો આવ્યો કરીશ, બરોબર?
અઢાર વર્ષનો તું ન તું અટારે તું દેવી પૂજકમાં જાય, તું એક વર્ષ એ તું એ દેવી પૂજકમાં જાય તો કાંઈ તારા જ નો મોવારો નો તૂટે, યાદ કર.
અને તારા જેવા લુખ્ખાને તો હું કાયદેસર તોડીશ, તારા જેવા લુખ્ખાને હું કાયદેસર તોડીશ, બરોબર? પણ લાખના લોકેશન, તારા જીગર હોય તું અસલ બાપનો છોકરો હોય તો નાખી દે લોકેશન.
તારાથી મોવારો નો તૂટે. હવે લોકેશન ના દીકરા, તું તારું કામ કરતો, તારા પંખા વગરની સાયકલ નથી મોટી મોટી ઘરમાં લુખા, તું સુધરી જા.
પણ તું નાખને લે, પણ હું તને શું કહું, તું તારું લોકેશન નાખ, બરોબર?
સાંભળી તારા હવે તારી પાસે મોવારે દાઢી કરવાના પૈસા નથી અને તું ફાંકા મારે જ રહ્યો.
તારો બાપ ઈકન ના આવે તો મને કહેજે, બરોબર?
એમ નહીં, તું દાઢી કરવાના તારી પાસે પૈસા નહીં.
તું તું લુખ્ખા હારા બાયલા, તું લોકેશન નહીં નાખી જતો તો અને દેવી દેવી દેવતાની ટિપ્પણી કરવાની એકલો.
દાઈ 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 દાઈ. હવે દસ બારની દીકરી સામે અને સાનું મોનું કરતો હોય કરી ખા, જ્યાં દાડીએ જતો હોય ત્યાં જા. હા, ઈ દેવી પૂજક ને પૈસા લાયક તું એના લાયક છો, તું દેવી પૂજક ભેગો વળી જા, બાકી અમારી ભેગો નહીં હાલ. કેમ કે અમે તો ઓરિજિનલ ક્ષત્રિયોના વખાણ કર્યા, અમે તો દરબારોના વખાણ કર્યા. ક્યાંય કાકા ઈ ધીંગાણા ચડે, તું તો તું તો દેવીઓની વાતો છે સીધો, તું ધીંગાણા છે
તું શું તને એમ નહીં, તું દરબારના વખાણ કરતો હોય ને તો તું બહુચરમાની ટિપ્પણી કરતો જ નહીં, તું બહુચરમાની ટિપ્પણી જ ના કરી હોત.
તો એ બહુચરમાંની થોડી વાતો કરે છે.
દરબાર સમાજની તું આબરૂ રાખતો હોત ને તો બહુચરમાની ટિપ્પણી ના કરી હોત, બરોબર?
એ મારે બહુચર માને જોવાનું. હા ભાઈ, ઈ મારે બહુચર માં તારને જોવાનું.
એટલે તારો બાપ હે ને ઈ બહુચર બહુચર છોરું, બહુચર છોરું કોણ હે?
તું ક્યાં બહુચર માનો દલાલ બને? તું તારું કર ને, તું તારું કર ને, બહુચર માનો દાડીઓ બનમાં ને ઈ હું બહુચર માં બે સમજી લઉં.
હા, ભૂખ લુખ્ખા તારી માનો મારું ભૂસડો.
તું દલાલ ડાકલા વાળા બંધ કરજે ને ડાયો થઈ જા. સમજો હું કહું? હાલો હાલો.